મારે તમને કાજલબેન અભિનંદન પાઠવવાના છે કે રાત્રે તમે RAJKOT થી અહીંયા ચાર વાગે પહોંચ્યા એટલે રાત્રે બે વાગે ત્યાંથી નીકળ્યા છો કમસે કમ કમસે કમ તો તમને અભિનંદન પાઠવવા છે કે ખેડૂતની દીકરી થઈ અને તમારામાં સંવેદના છે જે કે ખેડૂતોને અન્યાય થતો હતો તમે પહોંચી ગયા, એ બહુ મોટી વાત છે. તમને એના અભિનંદન પાઠવવાના છે.
મારું પ્રેસ કાર્ડ જોઈ શકો છો તમે, મારું પ્રેસ કાર્ડ. હું B S nine ના તમામ દર્શક મિત્રોને સવાલ કરું છું, ગુજરાતની જનતાને સવાલ કરું છું, તમે મને ન રોકી શકો. મીડિયાને શા માટે રોકવામાં આવી રહી છે? મારો સવાલ છે, મને જવાબ જોઈએ છે. મીડિયાને શા માટે રોકવામાં આવી છે? અમે તમને શું નુકસાન પહોંચાડ્યું છે? અમે અમારી અમે અમારી ફરજ નહીં, મને જવાબ આપો. શું કારણ? મને જવાબ, મને જવાબ તમારી પાસે લેખિત બતાવો.